સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સી એચ પનારાની આગેવાનીમાં કરી હતી ડિંડોલી વિસ્તારમાં વિદેશી દારૂના સ્ટેન્ડ પર રેડ સુરતના ડિંડોલી વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના રેડમાં પાંચસો પાસઠ વિદેશી દારૂની બોટલ જેની કિંમત પં છપ્પન હજાર પાંચસો સાથે મો ચાર મોબાઈલ ફોન જેની કિંમત પચીસ હજારની સાથે રોકડ રકમ અગિયાર હજાર આઠસો સાથે બે વાહન જેની કિંમત પચાસ હજાર સાથે અન્ય મુદ્દામાલ બેટરી ઇન્વર્ટર ફોકસ લાઇટ કિંમત નવ હજાર સાથે કુલ એક લાખ બાવન હજાર ત્રણસો રૂપિયાનો ઘટના કબજે કરવામાં આવ્યો હતો જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના રેડ દરમિયાન વિદેશી દારૂના સ્ટેન્ડ ઘટના સ્થળ પરથી ચાર આરોપીઓ પકડી પાડવામાં આવ્યા હતા જેમાં વિદેશી વિદેશી દારૂનું સ્ટેન્ડ ચલાવનાર મુખ્ય આરોપી અંકેશ ઉર્ફે અંકિત દિનકર પાટીલ સરનામું ઉધના સુરત મુકેશ જગન વાનખેડે સરનામું ઉધના સુરત શહેર પ્રીતમ રામાયણ નગર રામનારાયણ શર્મા સરનામુદના સુરત શહેર ભાગીદાર વિજય રમેશ પાટીલ સરનામુ ડિંડોલી સુરત શહેરને પકડી પાડી રતન ખત્રી નામક મકાન માલિકને વોન્ટેડ જાહેર કરી સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓને સોંપી ક્વોલિટી કેસ કરવામાં આવેલ છે